જય ગિરનારી મિત્રો, હર હર મહાદેવ. આજે આપણે આવી ગયા છીએ કાર વોશ, એટલે કે સર્વિસમાં, ગાડી સર્વિસમાં. જો આ કોડ નંબર નાખે એટલે આ દરવાજો સામો ખુલી જાય. હું તમને બતાવું, જુઓ જો આ લાલ લીલી લાઇટ થઈ ગઈ છે. જો દરવાજો ખુલ્લો સામે, તો કાર વોશ ઓટોમેટિક સર્વિસ થઈ જાય અહીં ગાડીની. આ ગાડીની સર્વિસ થાય ને ત્યાં સુધી હું તમને દેખાડું મિત્રો. આ વિડીયાને શેર કરજો ને લાઇક કરજો અને ફોલોવર આપજો. જો આ ગાડી અંદર એન્ટર થઈ છે, જુઓ ઓટોમેટિક સર્વિસ થઈ જાય, કોઈ માણસની જરૂર ના પડે. જુઓ જુઓ બે ત્રણ વાર અલગ અલગ પાણીથી ધોવાય છે. જો મિત્રો, દરવાજો વા ઓટોમેટિક બંધ થઈ ગયો. જ્યાં અહીં લાઇટું છે અલગ અલગ કલરની, જેવી લાઇટ થાય ને એવું પાણી અહીંયા ધોવાશે. જો હું તમને બતાવું મિત્રો, જો આ લાઇટ છે, જો આ આગળ આવી ગયું છે. જો અહીંથી પ્રેશર, પાણીનું પ્રેશર માર્યું, જુઓ. જો આ ગાડી વોશ થાય, જો ઓટોમેટિક, જો આમ આમ બે બાજુ એક એક અલગ વયું જાય છે, આમ ધોવાતું જાય છે પાણી, પ્રેશર. જુઓ, જો આ પાછળ ગયું છે ધોવાતું ધોવાતું, ઉપર ધોવાય છે. ઉપર તો કંઈ નહીં દેખાય. જુઓ, ઉપર તો નહીં દેખાય મિત્રો, પણ જ્યાં બે બાજુથી અલગ અલગ છે. ગાડી પેક હોય એટલે બહાર નહીં દેખાય. આગળ ધોવાઈને બહાર આમ થાય. જો આ ડેટ કેમિકલવાળું પાણી નાખ્યું, જો ગાડીને પાણી છાંટ્યું કેમિકલવાળું. જો અલગ અલગ લાઇટ થાય, લાલ થાય, પછી ગ્રીન, પછી યલો થાય, પછી ગ્રીન થાય. જો મિત્રો, આ વિડીયો જો આવે છે. જો પાછળથી ધોવાઈને આવે છે, અલગ પાણી પડે છે. જો આ યલો લાઇટ થઈ, જો આવ્યું, જો પાછળથી ધોવાતી આવે છે. જો ફીણા હે એટલે કાંઈ નહીં દેખાય ગાડીના કાચમાં. હા, જો આમ, જો આ લાઇટ છે ને અલગ અલગ જો લખેલ છે બધું, એ રીતે વોશ થાય છે.
તો મિત્રો, આ બે છે ને, આ લાલ પાઇપ, એમાંથી પાણીનું પ્રેશર આવે છે. પહેલાં કેમિકલવાળું, સાબુવાળું પાણી આવે, પછી અલગ પાણી આવે, બીજું પાણી આવે કેમિકલવાળું, પછી સબ ચોખ્ખું પાણી આવે ધોવાનું. જો આ સાઈડમાં ગયું છે, જો ફીણ આવે છે, જો કલર કલરવાળા પાણી આવે. જો આ, જો અલગ આવ્યું, કાળા લીલા જેવું, લાલ જેવું. જો આ કલરવાળું પાણી. જો આ બે બાજુ, જો આ સાઈડના કાચ છે ગાડીના, આ આગળનો કાચ છે. જો જામ ઉપર આવ્યું. જો આ ઉપરનો ભાગ છે, ઉપર કાચ હોય ને ત્યાંથી જો ધોવા માંડી. પાછળ પાછળ દેખાડું તમને. જો જા સાઈડમાં, જો જો આ ધોવાય છે સાઈડમાં. જો એક સાઈડ ચાલુ છે, એક સાઈડ બંધ. હવે પાસે કરે આ સાઈડ ધોવા. જોવા કેટલું ચોખ્ખું પાણી ધોવાઈ ગયું. જોવા અમે ગાડીમાં બેઠા છે અને ગાડી વોશ થાય છે. જુઓ કેટલું પ્રેશર મારે. જો આ સાઈડમાં જુઓ, જો મહિની ધોવા ગાડી. પાછળ ધોવાય છે. જુઓ, એ વળી પાછું આવે છે પાછળથી ધોવાતું ધોવાતું. ઓટોમેટિક મશીન, કોઈ માણસની જરૂર જ ના પડે. જ્યાં ઉપર આવ્યું, જો જુઓ, જો આગળ આવ્યું. જો અલગ કલરનું પાણી આવે. જો જો માંથી ફુવારા થાય. જો મિત્રો, આ વિડીયોને લાઈક આપજો અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જુઓ, જો વરી ધોવાય સાઈડમાં જામ.
આઈ જાય ચાલુ, ડ્રાય થઈ જાય.
થઈ ગયું. 7 મિનિટ જેવો અંદાજે વાર લાગે આમાં વોશ થતા. જો.
શાઇનિંગ માટે વેક્સ આવશે.
હવે ચાઈન જો, જા ઉપર આવ્યું બધું. જો, પીળું પાણી આવ્યું, જો.
કલર છે પાણી.
હા, કલર આવ્યો, જો.
લાઈટ.
પીળા કલરની લાઈટ આવી. જો, ખુલી ગયું મિત્રો, વોશ થઈ ગઈ, જો.
બ્લોવર થઈ ગયું.
બ્લોવર, હા. જ્યાં અહીંયા હવે પાછો હવા આ ઉપર છે ને, આ ગોળ ગોળ એ હવાના છે. આ બધું સાફ થઈ જાય હુકાઈને, એટલી હવા આપશે. જોવો, દેખાય? આ બે બાજુ હવાના છે આ ભૂંગરા. જો, જ્યાં અહીં દેખાશે ઉપર, જા દેખાય ને મિત્રો? એટલી ફૂલ પ્રેશર હવા મારે ને તે પાણીનો દાગ ના રહે, ચોખ્ખું થઈ જાય. જુઓ જુઓ, આ થઈ ગઈ કાર વોશ. આ નીકળી ગયા બહાર. 7 મિનિટ લાગી વોશ થતા. આ રોડને કાંઠે સામે બધી બિલ્ડિંગો દેખાય છે. ચાલો મિત્રો, વિડીયોને શેર કરજો ને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, હું તમને રોજ એક આવો વિડીયો આપીશ નવો નવો જોવા માટે. જય ગિરનારી, હર હર મહાદેવ મિત્રો.